જય ભારત. સાથ જણાવવાનું કે હું ગોકુળભાઈ તથા ગગા શેઠ આજે અમે ટ્યુશનમાં આવી શકીએ તેમ નથી, કારણ કે ગોકુળિયા હું લખું
કારણ કે રમવા આજ રખડવી ગગા શેઠ.
આપણે માથું દુખે એમ કહી દઈએ, બરોબર?
હા હા, તમને માથું દુખે છે અને મને પેટમાં દુખે છે એમ કહી દે.
હા, ગગા શેઠ ને માથું દુખે છે, ગોકુળિયાને પેટમાં દુખે છે, તો આવી શકીએ તેમ નથી. લિખિતન ગોકુળભાઈ ગગા શેઠ.
બા હા, બે નું નામ લખો, મારું એકનું ન લખતા.
હા, મસ્કા સર.
ગોકુલભાઈ ગગા શેઠ, હાલો ટ્યુશનમાં ટાઈમ થઈ ગયો છે, ટ્યુશનમાં જવાનો.
એ લાલુ દાદા, આજ મૂડ નથી.
લે હા,
લાલુ દાદા, આ રજા ચીઠી આપી દેજો. હાલ્યો.
હા હાલ્યો.
કેમ રજા રાખવાની?
હા, આજ અમારી બેન રજા રાખવાની છે, આજ નથી ટ્યુશનમાં આવવું અમારે.
એ ગોકુલભાઈ ગગા શેઠ, તમારે વકીલ બનવાનું છે અને તમારે એન્જિનિયર, તો ભણવું તો પડશે ને, તો તમે બની શકશો.
હા
પણ મસ્કા સર એકલા લખાવે છે ને મારે જ છે, રમાડતા તો નથી.
હા, તો
આજ અમારે રમવાનો દી કરવો છે, આજ અમારે રમવું જ છે આજ.
ભણવું છે.
એક કામ કરવી ગગા શેઠ, વયા જ આવી.
હા ગોકુળિયા, કાલ રજા રાખશો, બરોબર?
હમ વકીલ બની જાવી બરોબર, પછી રજા તો હોય ને આપણે ઓફિસમાં જ બેહવાનું હોય.
એ વાતે હસી લે.
હાલો ને વયા જાવી. હાલો.
હાલો હાલો.
હાલો બેન્ચ વાળા ભાઈ, એ ગલોટિયા ટ્યુશન માંથી મસ્કા સર બોલું. હા, બેન્ચ નો ઓર્ડર આપવો છે, બેન્ચ બનાવીને તે બેઠવા હાટુ. હા, ના ના ત્રણસો બેન્ચ નહીં, એક જ બેન્ચ હતી. હા, વિદ્યાર્થી વિદ્યાર્થી ત્રણ છે મારે. હા, પણ તમારે ક્યાં જોવું, ત્રણ હોય કે ત્રણસો હોય, એક બનાવો. હાલો. એ હા, કાલ લઈ જઈશ, રાખું.
Good morning sir.
Good morning.
Good morning ચા
બસ પણ બસ.
લાલુ દાદા, ઠીકો મારો જલ્દી. અવાજ ગળે બેહી ગયો તો, સોંટી ગયો તો.
ઠીક, હાલો
આમ ખસને ગોકુળિયા થોડો
હા ભાઈ, લ્યો ને ભાઈ.
હાલો, હાજરી પડલો.
હા
ગગા શેઠ,
હાજર સર.
ગોકુળભાઈ, લાલુ બાબા.
હાજર સર.
હાજર સર.
ઓકે, હાલો ત્રણે ત્રણ હાજર. હાલો, આજ છે ને આપણે ખોટી વાતો નથી કરવાની, ગીતે નથી ગાવાના. આજ તો છે ને ગણિતના દાખલા ગણવાના છે.
હે એ એ તો મેં કીધે જોયા જ નથી, તો તો વ્યવસ્થિત ગણી નાખીશું.
હા હા હા, ખોટું પડશે ને તો તમને એવા મારીશ, એવા મારીશ કે તમને કોઈ એવા માર્યા નહીં હોય એવા મારીશ.
શીખવાડો શીખવાડો મને.
ગોકુળિયા જો તો ખીજાવાય મીડા
હા ભાઈ, થોડુંક તો સાંભળવું જ પડે ને, ભણવું હોય તો.
એમ.
હાલો ગોકુળભાઈ, પેલો સવાલ તમારી માટે.
હે હા, તો કાંઈ વાંધો નહીં.
ગોકુળિયા હાસો દેજે હો જવાબ, મારશે.
હા ભાઈ, ઘડીક બે હો તમ તારે.
આપો જવાબ. હાલો, આનો
હા લાવો.
હાલ્યો શોખ.
હા મસ્કા સર, ઓલકા વહી જાવ ઘડીક.
હા હા,
હા, નકર મારવાની બીક લાગે ને એટલે.
હા હા, આઠ અડે આઠ.
હાચો હાચો
આઠ થાય,
હા,
આઠ થાય.
નહીં દસ તો વી.
બેઠી જા, બેઠે.
હા, તો કેટલા થાય?
આવડતું જ નથી કાંઈ. બે થાય.
હે,
પાંચ માંથી ત્રણ કાઢો તો કેટલા થાય? બે જવાબ આવે ને?
બે. હા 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 હા, બે આવે.
હા હા, પાંચ માંથી ત્રણ કાઢ્યું તો બે. હા ગગા શેઠ, હાચું.
હાચો હાચો હાચો.
તો હા, હાલો લાલુ બાબા, હવે તમારો વારો.
હા હા હા.
આપો જવાબ. હાલો આનો.
ગોકુળિયા, મને ખબર છે હો.
આ લાલુ બાબા કેટલા છે?
એક
એક જવાબ આવે.
તો
હા
એ લાલુ બાબા, એક જવાબ નો આવે, સાત જવાબ આવે.
તો
ચાર ને ત્રણ કેટલા થાય?
સાત.
તો બસ સાત જવાબ આવે, એક ન આવે. થોડું ભણવામાં તમે ધ્યાન દો, સમજ્યા? બેઠી જાઓ.
હા.
ગોકુળિયા, જો તો તને કીધાના, લાલુ દાદા ન કીધાના, બોલ.
હા, એ મસ્કા સર, આ લાલુ દાદા ને તો મારો, અમને એક ને જ મારો છો તમે.
હા, એ ગોકુળભાઈ, લાલુ બાબાને ન મરાય.
કેમ?
જો એ ભણી ગણી નોકરી લેવાની થશે ત્યાં તેની ટિકિટ કપાવવાનો વારો આવી જશે, એટલે એને ન મરાય.
હા, એ વાત હાચી.
હાચે હાચે ગોકુળિયા.
હે મસ્કા સર, તો હું તમારી પાસે હું કરવા ભણું છું?
તમારે ભણવું તો જોવે જ ને, કઈ એમને થોડું મરી જવાય. ભણવું જરૂરી છે જીવનમાં.
હા, એ વાત હાચી. અભણ થોડું મરાય.
હા એમ.
હા હા
હાલો ગગા શેઠ, હવે તમારો વારો.
હા,
આપો જવાબ.
બાદ બાકી કે તોય મારશે, સરવાળો કે તોય મારશે. હા,
હા હા, બરોબર.
બે જવાબ
પાંચ ને પાંચ દસ, પાંચ માંથી પાંચ જીરો. આ જવાબ આવે, આ જવાબ આવે,
તો કયો જવાબ?
તો કયો સર? ઓ બાપા,
આ જવાબ નો આવે.
તો
પચો પચો પચી, પચીસ જવાબ આવે.
ઈ હું પચો પચો પચી નવું આવ્યું ભણવામાં.
પચો પચો પચી ગુણાકાર કર્યો છે મેં, આ જવાબ આવે.
હા હા, બસ સોકડી લીટો કે એવું કઈ માર્યું નહીં ને એટલે આપણને ખબર ન રહી હોય.
ગોકુળિયા ગુણાકાર કર્યો.
તને ત્રણ ઢગલાના ઢગ કાંઈ આવડતું નથી ત્રણ માંથી એક કઈને.
હા ભાઈ, અમે આ શીખવા જ આવ્યા છે.
પછી ખોડું શીખતા પણ નથી તમે.
હા
હા ભાઈ, અમે હવે ગગા શેઠ હું જતા હું. મસ્કા સર, આવું હો.
હા, કઈ કેવી એટલે ભાગી જાય. જાઓ હવે.
હા હા
ગોકુળિયા, નંજન રેજે, હું આવું છું હો.
હા
હા, હવે હને હવે આપણે ભણશું.
મસ્કા સર, હું આવું હો.
હા હા હા, જાઓ જાઓ. લાલુ બાબા, તમને હું કઈ ન કહું, તમે છે ને બહુ મોટા માણસ છો ને એટલે તમને કઈ ન કહેવાય મારે.
હા. એ મસ્કા સર, ફૂલ તરસ લાગી હે, પાણી પીતા હું.
હા હે
પાણી પાણી તરસ લાગી હે ફૂલ.
હા હા, જાઓ જાઓ, નકર અહીંયા ટિકિટ કપાઈ જાય તમારી. તને ત્રણ વી ગયા હારા પણ. હાલો હવે પછી ભણાવી હવે.
ગોકુળિયા, ભણવું જ નથી આજ, લખવાથી જ રમે.
હા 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 ગગા શેઠ, હું તે કેવો બહાર જાવ એમ કરીને વહી આવ્યો.
ત્યાર પાછળ પાછળ વયું યાર.
આમ જ મજા આવે, ભણતું જવાનું હોય ને રમતું જવાનું હોય.
લાલુ તો નહીં.
આવો આવો લાલુ દાદા.
હાલો, તમારે દાણીઓ લઈ લો.
કેટલો ટાઈમ થઈ ગયો, હજી તેડીમાંથી એકેય નો આવ્યા. એક કામ કરું, વાહે જાવ.
હલો ગગા શેઠ, તમારી વારી. નહીં, ઉભા રહ્યો. હવે મારી વારી. લાલુ દાદાને હરખા બોંટાવી દઉં. લાલુ દાદા બેસી જાઓ તમે. હાલો, આ વેચ ભરી અને ગગા શેઠ ને બોંટાવી દો.
હા,
લાલુ દાદા આકા છે.
એ ગોકુળિયા, એ ગોકુળિયા ક્યાં જાય લા?
હા,
ક્યાં ઢોલી ભાગે? એ ગોકુળિયા, એ હમ ત્યાં ગયા હશે, હમણાં પાછા આવશે. ઓ બાપા, લે મસ્કા સર, તમે
શું છે આ બધું?
કાંઈ નહીં, તો આ ગોકુળિયા નહીં રમતા હતા લખોટી.
શું રમતા? ઠીક, તો તમે અહીંયા શું કરો?
હું તો જોવા આવ્યો છું.
જોવા આવ્યા હતા અને ન્યા હું કઈ નીકળ્યા હતા? તો આ બધું શું છે?
ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા,
ખોટું બોલે. હાલે અહીંયા
ઓ બાપા,
લાવ.
ઓ બાપા, ઓ બાપા,
હાલો, ટ્યુશન ભેગા થાવ. હાલો
મસ્કા સર આવી ગયા. લાલુ દાદા લખવા મળો જલ્દી.
હાલો.
ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા.
હે ગગા શેઠ, ક્યાં વહી ગયા હતા? આટલી બધી વાર લાગી
તેમ બે મારે હરી હતા, કહી દો સર ને.
ક્યાં?
લે મસ્કા સર, આ બે મારે હરી હતા, ઈ ગોકુળિયા લખોટી છે. ઓ બાપા,
ખોટું હું કરવા બોલો ગગા શેઠ? મસ્કા સર એમ રમતા હતા ન્યા ભાઈ, તમે ભાડ્યા હતા અમને
ના ના, તમે તો બે બહુ ડાયા છો. તમે તો જોયા ક્યારના લખો જ છો. આ ગગા રમતા હતા લખોટીએ.
તો.
ખોટું બોલે ખોટું.
ઓ બાપા,
બીજાનું નામ દે.
હા
એક કે બહાર રમવા ગયા ને તો આવી બીજું છે, યાદ રાખજો.
હા ભાઈ,
હા
હાલો, અહીંયા લખાવું છો.
હવે નહીં જાવી.
હું લખ્યું નહીં કહેજો મને.
હા,
હા,
ધ્યાનમાં છોટું ગોકુળિયા જોજે. કે બાપા બોલે
તો પેલા મને મારી ગયા ગગા શેઠ.
શાંતિ રાખો બે.
હા,
તું મારી છે.
હજી પાછા.
આ કરાય.
ઓય
હા
હાલો, જવાબ આપજો બરોબર.
હા,
હા
આ હું લખ્યું?
મને ખબર છે
હું લખ્યું?
બાવન.
ગગા શેઠ હું લખ્યું?
બાવન.
લાલુ બાપા હું લખ્યું?
બાવન.
તો બાપા
ઓય બાપા,
બાવન નથી લખ્યા, પર
તો પર હાચું હાચું ગગા શેઠ, પર
તો
પાંચ લખ્યું. હા
લખી નાખું.
પર પર પસાવર લખેલો પર પર એટલે તમને યાદ રહે. બાવન નથી, આ પર લખ્યું.
હા
કાંઈ આવડતું જ નથી ને એકેયને.
હા હા, પ ર પ ર પ ર. ઓહો, પેટમાં ગડબડ થઈ ગઈ છે મસ્કા સર.
હા
હા, થોડીક પેટમાં ગડબડ થઈ ગઈ છે, તે એક આંટો મારતો.
હા હા, જલ્દી જાઓ જાઓ.
હા હા,
ગોકુળિયા દાદા. હા હા હા, પર પર.
એ મસ્કા સર, ફૂલ લાગી.
હા હા હા, જાઓ જાઓ, ઉતાવળ રાખજો, જલ્દી પાછા આવો, પછી નવું ભણાવવાનું છે તમને બધાને.
ઓ બાપા, પેટમાં દુખે છે, રાતે બટેટા ખાઈ ગયો ને તે. મસ્કા સર દવા લઈએ હો, પેટમાં દુખે ને એટલે. ઓ બાપા,
હારું હારું જાઓ, ઉતાવળ રાખજો. તઈને ને બધું હારું હારું જ થાય પણ એમ. આ તઈને મને છે ને પાછા રમવા વહી ગયા છે. આ વખતે ભળી જાવ ને તો આવી બન્યું. જો લાઈ જાવ દે.
આ કુંડી દોરાઈ ગઈ. ગગા શેઠ કેમ હજી નો આવ્યો? હા, લાલુ દાદા આવ્યા. હાલો લાલુ દાદા, તમારી જાળી બરોબર આવી ગયા.
હા, લાવો લાવો.
ગગા શેઠ, આ જાળી લઈ લો તમારી. જો તમારા બે ના ગરિયા પડ્યા છે, હું કાઢું એમ એક એક ને લઈ લેવાનું, બરોબર?
એક હા
પેલો ગગા શેઠ તમારો વારો, પછી લાલુ દાદા તમારો વારો, બરોબર? હા હું
એ ગોકુળિયા, હવે માં નો ખવડાવતો હો, તમે કીધા વગર વહી જાવ છો.
હવે કાંઈ સાહેબ આવે કાંઈ ઊભું થોડું રહેવાય. મસ્કા સર આવ્યા હતા, પછી હું તો ભાગી ગયો દોડા દોડ.
પણ કેવા તો ઉભું રહેવાય ને, મસ્કા સર આવે એમ.
હા, પણ બોલવાની હોર એવી જોવે ને,
મને કેટલો માર્યો બોલ.
એ તો મારે મારે તો ખાવા જ પડે ને. શિયાળું ટ્યુશન વૈયા જાવ તો. હાલો આગળ.
હા કોનો કર્યો કાઢું? એ ગોકુળિયા, એ ગોકુળિયા ક્યાં જાયલા? એ મસ્કા સર આવ્યા.
રેડી ગગા શેઠ, હવે બળ કરો માં. પેટમાં દુખતું છું ને?
મસ્કા સર, હું તો અમથો જ આવ્યો તો આ ગોકુળિયાની કહેતા નથી મને.
હા, આમ થાય હતા. હું છે બીજું હાથમાં?
ગરીયો હશે એ તો ગોકુળિયાને શીખવાતો છો.
આમ થાય હતા ને તમે તો? ઠીક, તો તમે ભણવા આવો કે રમવા આવો છો?
ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા,
લાવ ઘડીએ લાવ.
ઓ બાપા.
ભણવામાં ધ્યાન નથી, નકરું રમવામાં ધ્યાન છે.
હશે મસ્કા સર, હું જાઉં.
હશે એમ ક્યાંથી જાય?
ઓ બાપા, ઓ બાપા,
હાલો ટ્યુશન મોટો, હાલો ટ્યુશન હાલો
ઓ બાપા,
મસ્કા સર પાછા આવી ગયા કાકથી. લાલુ દાદા લખવા મળો જલ્દી. પ ર.
ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા.
હાલો બેઠો. ના ઘડીએ રમે એમ પણ
હે ગરિયા રમતા હતા ગગા શેઠ?
તો
લે બોલા, આ ભણતા હો તો ગરિયા રમવા જવાનું કોઈ કીધું તમને?
એ મસ્કા સર, આ બે મારા હરી હતા.
લે મસ્કા સર જો ગગા શેઠ પાછું ખોટું બોલે.
ખોટું નામ છે તમે બોલો.
એક મિનિટ, આ ગગા શેઠ ખોટું બોલે છે કે તમે તઈને ખોટું બોલો છો?
લે અમે બે તો હાચું જ બોલ્યું કાલ લાલુ દાદા.
હા
આ ગગા શેઠ એકલા ઘડિયા રમતા હોય તો આ ત્રણ ઘડિયા કેમ?
જો સામ, આ મારી છે દોરી, ઈ બે ની ક્યાં છે પૂછો.
હવે ઈ તો એને ખબર હોય ને, ખબર નથી હોય અમે ક્યાં પર રમતા હતા.
હાસુ બોલો, હાસુ બોલો ને કે તઈને ને મારું.
ના ના અમે નત રમતા, ગગા શેઠ એકલા એકલા રમતા હતા. એક ગરિયો થોડા ફેરવે, આમ આટવા તો બીજા બે મૂક્યા હોય કે નહીં?
સારું, હવે ગરિયા પાસે નથી દેવા.
હા
હા હા, તમને લઈ લો, મારા ક્યાં કર્યા હે?
હું તો બીજા લઈ લઈશ મારે. હા
હમ કઈ ભેળાત નહીં આજે.
પ ર.
પણ
હાલો હાલો, હવે બીજું વાક્ય લખું છો, ઈ હું લખું તમે કહેજો.
હા લાય ગોકુળિયા, પેન લાય મારી
હા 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 અલે ધ્યાન તો એક જ છે, હું નહીં આપું.
લાય ને.
હા અલે
લાલુ દાદા ની લઈ લો.
એ એ કાકા શેઠ, પણ મારે ઘરેથી પેન લઈને આવતો હતો,
હા લઈ લે.
ઓય ઓય એલા
એ આ હું છે? એ ગગા શેઠ
એ
ક્યાં લાલુ દાદા નું ડોક્ટર લઈને ભાગ્યા ગગા શેઠ તમે?
તોડી નાખશો તો પૈસા લે.
હા
કવડું મોટું ડોક્ટર લઈને આવે પણ એમ ઘણા મહિનો નો રહેવાનું હોય અહીંયા.
છેલ્લો છે ઘરનો, ડોક્ટર લઈ લેવાય.
હા હા પેક કરો.
હાલો એ ધ્યાન રાખો.
હા લખો.
બોલો કયું?
બરાબર રજા
હાલો રજા પડી ગઈ.
એ એ એ
ડોક્ટર પાર્ટી પેક કરો, રજા પડી ગઈ. હા
શેની રજા? શેની રજા? શેની
હા તમે લખ્યું છે રજા.
રાજા.
ઓ બાપા પણ શું થયું મસ્કા સર?
રજા લખ્યું? ઈ
હા રજા.
એટલે ઈ રજા નથી લખ્યું, ઝાર લખ્યું છે. વાંચો તો અહીંથી ઝાર.
એ મસ્કા સર, રજા લખ્યું, રજા
લા કે કશે રજા નથી લખ્યું, ઝાર લખ્યું, ઝાર.
રજા. તો ગોકુળિયા શું લખ્યું?
એ ગગા શેઠ, આ મસ્કા સર છે ને બધું ઊંધું જ ભણાવે છે, આપણે નથી ભણવું. અહીં હાલો ઘરે ભાગવું છે.
એ ના ના ગોકુભાઈ, એ ઝાર લખ્યું છે ઈ.
રજા લખ્યું,
હવે એ જે લખ્યું હોય એ તમે સંભાળી લ્યો બધું.
ઝાર ઝાર.
રજા રજા.
જાય રહ્યો.
હવે જે હોય ઈ.
આ તો તમે સાહેબ, હા તમે
હાલો ગગા શેઠ, આપણે ભાગવી.
એ ના ના ગોકુળભાઈ, ઈ ઝાર નથી, તમે સમજો ને.
હવે નથી સમજવું ભાઈ, તું ઊંધું જ ભણાવે છો ધારા હવે તારે બધું. હાલો ગગા શેઠ, હાલો આપણે.
હવે મારે કાલથી ટ્યુશનમાં નથી આવવાનું, બરોબર? મસ્કા સર મારું નામ ન લખતા આવે.
હા તો તમને ભણાવવા નથી, ભાગી જાઓ બધા, ભાગી જાઓ, મારે કોઈને ભણાવવા જ નથી હવે.
એ મસ્કા શેઠ, એબીસીડી લખો, એબીસીડી.
એલા ભાઈ કઈ નથી લખું, બેઠો ને શાંતિથી.
એ મસ્કા શેઠ, બસો એકડા લખો, બસો એકડા.
શું છે? એલા ભાઈ નથી લખું, શાંતિથી બેઠો ને તમે વ્યા જાઓ.
મસ્કા શેઠ, બારાક્ષરી બારાક્ષરી લખો.
એલા કહું છું હવે મારે નથી ભણાવવું, હવે બધું પેક કરો, મારે ભણાવવું જ નથી. હાલો ભાગો તમે ત્યાં, તમને ભણાવવા જ નથી. હવે આ ઉંમરે તમારે ભણીને ક્યાં જવું? હવે તમે તમારી નોકરી મળવાની થાય તો તમારી ટિકિટ કપાઈ જાય. જાઓ જાઓ ભાગો, હાલો તમને ભણવાનું હવે ટ્યુશન જ બંધ આજથી. કાલથી કોઈને ભણાવવા જ નથી, તમે બધા ભાગી જ જાઓ. હવે તમે જોવો, કાલથી હું નવું જમ્પ લાવીશ.